વાસ્તુશાસ્ત્રમાં કિચન સંબંધિત કેટલાક નિયમોનો ઉલ્લેખ છે, જેમાં અન્નપૂર્ણા માતાનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. અન્નપૂર્ણા માતાને અન્ન પૂરું પાડનારી દેવી માનવામાં આવે છે, જેમને લઈને કેટલીક માન્યતાઓ પણ છે. એવું કહેવામાં આવે છે કે તેને લગતા કેટલાક નિયમો એવા છે કે તેનું જો પાલન કરવામાં આવે તો તમારા ઘરમાં બરકત પણ રહેશે અને ક્યારે નહીં ખૂટે ધન ધાન્યના ભંડાર. વાસ્તુશાસ્ત્રમાં કિચન સંબંધિત ઘણા નિયમોનો ઉલ્લેખ મળે છે. માન્યતા છે કે જો કોઈ પોતાના રસોડામાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવે છે તો તેના ઘરમાં હંમેશા બરકત રહે છે. તેને શુભ પણ માનવામાં આવે છે. સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ માનવામાં આવે છે અને આ નિયમ પ્રમાણે પોતાના ઘરમાં બધી વસ્તુઓ પણ રાખવામાં આવે છે, જેથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. તેવામાં ઘરના રસોડા માટે પણ કેટલાક વિશેષ વાસ્તુ નિયમ જણાવવામાં આવ્યા છે. માન્યતા છે કે જે પણ વાસ્તુના નિયમોનું યોગ્ય રીતે પાલન કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ હંમેશા જળવાઈ રહે છે. શાસ્ત્રો અનુસાર કિચનમાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવવી ખૂબ જ શુભ અને ફળદાયી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડાના અગ્નિકોણમાં અન્નપૂર્ણાની તસવીર લગાવવી જોઈએ, તે શુભ માનવામાં આવે છે. આ દિશાને પવિત્ર માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે કિચનમાં અન્નપૂર્ણાની છબી લગાવવાથી ધન ધાન્યની કોઈ કમી નથી રહેતી. ઘરમાં અન્નના ભંડાર ભરેલા રહે છે. માન સન્માનમાં વૃદ્ધિ થશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મા અન્નપૂર્ણાને મગની દાળ ચડાવવી જોઈએ. તે બાદ તમે મા અન્નપૂર્ણાને જે દાળ અર્પિત કરી તે ગાયને ખવડાવી દો. આવું કરવાથી માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. સાત્વિક ભોગ ધરાવો. મા અન્નપૂર્ણાને સાત્વિક ભોજનનો ભોગ જરૂર ધરાવો. તમે નિયમિત રૂપે આ નિયમનું પાલન કરો તે બાદ તમે ઘરના બાકી લોકોને ભોજન પીરસી શકો છો. રસોડાને હંમેશા સ્વચ્છ રાખો. ઘરના કિચનને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. હંમેશા રસોડાની સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મા અન્નપૂર્ણાનો વાસ તમારા રસોડામાં હોય છે તેવી પણ માન્યતા છે. તેવામાં તમારે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત ધોયા વિનાના ગંદા વાસણ ક્યારે રસોડામાં ન રાખો. માન્યતા છે કે જે પણ પોતાના કિચનમાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવે છે તેના જીવનમાં હંમેશા ખુશહાલી બની રહે છે. આ સાથે જ ભોજનમાં શુદ્ધતા પણ રહે છે.
ઘરમાં ધન ધાન્યને ભરપૂર કરનાર દેવી કોઈ હોય તો એમાં અન્નપૂર્ણા છે. આપણા સનાતન સંસ્કૃતિમાં ખાસ કરીને જે ભોજન બનાવે છે એને પણ અન્નપૂર્ણાનો દરજ્જો આપેલો છે. અગ્નિખૂણાની અંદર, રસોડાની અંદર માં અન્નપૂર્ણાનો વાસ, જેને કહેવાય, સ્થાયી કરવો જોઈએ, ફોટો રાખવો જોઈએ. અન્નપૂર્ણા માતાનું જે સ્વરૂપ છે ત્યાં આગળ નિત્ય ભોગ ધરાવો પછી જ ભોજન કરવું જોઈએ. રસોડું ચોખ્ખું રાખવું જોઈએ. અન્નપૂર્ણાના સ્વરૂપથી તમારા ઘરમાં ધન, ધાન્ય અને ભાગ્યમાં વૃદ્ધિ થાય છે, માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. માં અન્નપૂર્ણાને વિશેષ કરીને મગનું ધાન્ય વિશેષ પ્રિય છે. એ ભોગ અર્પણ કરવા પછી તમે ગાયને પણ એ જેને કહેવાય કે દ્રવ્ય અર્પણ કરવાથી મા અન્નપૂર્ણા વિશેષ પ્રસન્ન થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.